યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા અને સેવા પખવાડિયા અંતર્ગત મહુવા નજીકના ઊંચા કોટડા ગામ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો વહીવટી તંત્રનો પણ સહયોગ રહ્યો હતો. સ્વચ્છતા અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાના તેમજ તાલુકા કક્ષાનો સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ ઊંચા કોટડા ગામે યોજાયો હતો, જેમાં દરિયા કિનારાની સફાઈ કરવામાં આવી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે છેલ્લા પખવાડિયા નિમિત્તે આજ રોજ ઊંચા કોટડા મુકામે સ્વચ્છતા અભિયાન ચામુંડામાના સાનિધ્યમાં કરવા આવ્યા છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
સેવા પખવાડિયા અંતર્ગત યોજાયેલા આ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને સરકારી કર્મચારીગણ અને સરકારી અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ. આજ રોજ ઊંચા કોટડા મુકામે નરેન્દ્ર મોદી સાહેબના 75માં જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત ઊંચા કોટડા મંદિર ખાતે દરિયામાં સફાઈ અભિયાન કાર્યક્રમ યોજેલ કાર્યક્રમનું આયોજન કરેલ હતું. એમાં સૌ આગેવાન કાર્યકર્તાઓ જોડાયેલા હતા. તાલુકા ભાજપના અને તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ, કારોબારીના ચેરમેન રૂખડભાઈ, અમારે જયંતિભાઈ બામણિયા, એમએલએ શિવાભાઈ ગોહિલ, સંજયભાઈ બામણિયા, કાળુભાઈ ચૌહાણ સૌ આગેવાનો જોડાઈ અને આ કાર્યક્રમને અમે સ્વચ્છતા અભિયાન કરી અને આ કાર્યક્રમ અમે સફળ બનાવેલ છે.
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે, ત્યારે ઊંચા કોટડા ખાતે યોજાયેલા આ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં રાજકીય આગેવાનો સાથે વહીવટી તંત્ર પણ જોડાયું હતું, જેમાં તાલુકા પંચાયત અને તેમના સમગ્ર કર્મચારી ગણ અને મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, તાલુકા પંચાયત મહુવાના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા, જિલ્લા પંચાયત ભાવનગર કારોબારી સમિતિના ચેરમેન રૂખડભાઈ ચૌહાણ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન જયંતિભાઈ બામણિયા, કાળુભાઈ ચૌહાણ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે રોજ ઊંચા કોટડા ગામે ત્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75માં જન્મદિવસ હોય ત્યારે આ ગામના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો અને બધાએ મળી તાલુકા પંચાયત દ્વારા શ્રી આપણે નરેન્દ્રભાઈ મોદીના સફાઈ આ જે કાંઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં ઉપસ્થિત આપણા તાલુકાના યશસ્વી શ્રી પ્રમુખ શ્રી દુલાભાઈ, આપણા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હકાભાઈ, કારોબારી ચેરમેન રૂખડભાઈ તથા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. આપણા નરેન્દ્રભાઈ મોદીનું જે યશસ્વી વડાપ્રધાન છે, એમાં વિશ્વમાં જ્યારે ડંકો વગાડી રહ્યા હોય ત્યારે આપણે સૌ એમને, આપણે માતાજીને આ જ્યારે નોરતા ચાલી રહ્યા હોય ત્યારે માતાજીને પ્રાર્થના કરીએ કે તેઓનું સ્વાસ્થ્ય સારું રહે, એમની તબિયત સારી રહે અને આપણા ભારતને જે વિશ્વ સ્તરે જે પહોંચાડવાની મહેનત કરી રહ્યા છે તેવી મા ચામુંડાને આપણે સૌ પ્રાર્થના કરીએ કે તે આપણા ભારતને વિશ્વ સ્તર પર પહોંચાડે એવી સૌને કાર્યકર્તાઓની અને મા જગદંબાને પ્રાર્થના. નવલા નોરતાની જય માતાજી.
આજરોજ સરકારશ્રીના સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છોત્સવ કાર્યક્રમ અંતર્ગત ભાવનગર જિલ્લા કક્ષાનો તેમજ મહુવા તાલુકા કક્ષાનો કાર્યક્રમ સુપ્રસિદ્ધ યાત્રાધામ ઊંચા કોટડા ખાતે યોજવામાં આવેલો. આ કાર્યક્રમમાં ખાસ કરીને આ યાત્રાધામનો જે બીચ છે એને પર જે કચરો હતો તે કચરો દૂર કરવા માટેની કાર્યવાહી સમગ્ર તાલુકા પંચાયત, માન્ય ધારાસભ્યશ્રી, માન્ય તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન શ્રી રૂખડભાઈ તેમજ અન્ય આગેવાનો, ડીઆરડીએની ટીમ, સ્વચ્છ ભારત મિશનની ટીમ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ડીડીઓ સાહેબના પ્રતિનિધિ તરીકે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી અને બીચ ઉપરથી ઘણી મોટી માત્રામાં કચરો એકત્ર કરવામાં આવ્યો છે અને કચરાને 3R recycle, reuse અને 3R જે થિયરી છે એ થિયરી મુજબ એ કચરો ઘટાડવા માટે અહીંયા જે બીચ ઉપર દુકાનધારકો છે, દુકાનધારકોને પણ સૂચના આપવામાં આવેલી છે. અહીંયા મોટા ઉકરડાઓ જે નાખવામાં આવેલા એ પણ આજે દૂર કરવામાં આવેલા છે અને ભવિષ્યમાં આવા ઉકરડા ન કરવામાં આવે અને જે કચરો નાખે તે દરેક દુકાનદાર અને લારી ગલ્લા ધારકોને દંડ કરવાનું પણ તલાટીને જણાવવામાં આવ્યું છે.